ભરૂચથી અંકલેશ્વરને જોડતા નર્મદામૈયા બ્રિજ પરથી આપઘાતનો વધુ એક બનાવ સામે આવ્યો છે અંકલેશ્વરના નવી દેવી ગામ નજીક આવેલ શિવદર્શન સોસાયટીમાં રહેતા એક વ્યક્તિએ મોડી રાત્રિના સમયે નર્મદામૈયા બ્રિજ પરથી નદીમાં મોતની છલાંગ લગાવી હતી અંગેની જાણ નજીકમાં આવેલા કૂક્કરવાળા ગામના સ્થાનિક નાવિકોએ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને નદીમાં કૂદી પડેલ વ્યક્તિને બહાર કાઢી બચાવી લેવામાં આવ્યો હતો આ અંગેની જાણ તેના પરિવાર પરિવારજનોને કરાતા પરિવારજનો તેને સારવાર અર્થે લઈ ગયા હતા અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા બ્રિજ પરથી પંદર દિવસમાં ત્રીજી વખત આપઘાતના પ્રયાસનો બનાવ સામે આવ્યો છે નર્મદા બ્રિજની બંને તરફ નેટ લગાવવા માટે છેલ્લા ઘણા સમયથી માંગ ઉઠી રહી છે ત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા હજુ પણ આ માટેની કામગીરી શરૂ કરવામાં આવી નથી ત્યારે વહેલામાં વહેલી તકે બ્રિજની બંને તરફ નેટ લગાવવામાં આવે તે અત્યંત જરૂરી છે તે એક બોડી પાણીમાં તરતા તરતા આવી આવી હતી બ્રિજ પરથી હતા એ ભાઈ તો માછીમાર માટે ભાઈ બૂમ પાડે કે બચાવ બચાવ કરીને તો હું માછીમાર દરમિયાન એ ભાઈ પાસે ગયો એ ભાઈને હું બચાવ કર્યો એ ભાઈને બચાવીને હું સીધો કિનારા પર લાવ્યો ને આવડી આ પંદર દિવસની અંદર ત્રીજો બનાવ છે નર્મદા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે આ લગભગ સવારના છ વાગ્યા દરમિયાન કુકરવાડા ગામે તે એક સ્થાનિક નાવિકનો મારી પર ફોન આવેલ કે એક ભાઈ નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલ અને તે ભાઈ જીવતી હાલતમાં કુકરવાડા ગામના નદી કિનારે જ્યાં આ હનુમાનજી મંદિર આવેલું છે તે કિનારે જીવતી હાલતમાં દેખાઈ રહ્યા છે અને અમે નાવડી દ્વારા તે ભાઈને બહાર કાઢી લાવેલ છે તેને પૂછતા તે અંકલેશ્વરના જૂની દેવી પાસે આવેલ શિવ દર્શન સોસાયટીના હોય તેવું એમણે જણાવેલ ત્યારબાદ તેઓએ મને ફોન કરેલ અને હું ત્યાં પહોંચી ગયેલ છું મારી ટીમ સાથે અને તેમના પરિવારનો સંપર્ક કરેલો છે એ ભાઈના પરિવારના લોકો પણ અહીં આવી રહ્યા છે અને ભાઈને જે સ્થાનિક નાવિકો દ્વારા એમ કેમ રીતે જીવતો બચાવી લેવામાં આવેલ છે આ પંદર દિવસની અંદર ત્રીજો બનાવ છે નર્મદા મૈયા બ્રિજ પર નેટ કેમ નથી લગાવવામાં આવી રહી એક બહુ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે દશામાના વ્રતના બીજા દિવસે એક વૃદ્ધ જીવંતી કંટાળીને ભૂચકો મારે તેને પણ સ્થાનિક નાવિકો દ્વારા બચાવી લેવામાં આવેલ થોડા જ દિવસ પછી તે એક યુવતીએ મોતની છલાંગ લગાવેલી હતી સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને સ્થાનિક નાવિકોની મદદથી બચાવી લેવામાં આવેલ ને આજ રોજ ફરીથી એક આ પુરુષે જીવંતી કંટાળી અને નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવેલી છે અને તેને રામ રાખે તેને કોણ ચાખે જેનું જીવન બાકી હોય તેને મારવાવાળા કરતાં બચાવવાળો બહુ મોટો છે તેવું કહી શકાય આ કુકરવાળાના જે સ્થાનિક નાવિકો છે તેમણે એમને બચાવી લીધેલા છે અને એમના પરિવારને બોલાવેલા છે માટે મારો તંત્રને અનુરોધ છે મીડિયાના માધ્યમથી કે વહેલીમાં વહેલી તકે નર્મદા મૈયા બ્રિજની બાજુમાં નેટ બાંધવામાં આવે